એના નિર્માણ માટે જેઓ કટિબદ્ધ છે એવા વિકસિતના કટિબદ્ધ એવા માનનીય અમિતભાઈ શાહ, તેમનું અહીં પુષ્પથી વિશેષ સ્વાગત અને સત્કાર થઈ રહ્યું છે. ખૂબ ઉમળકા સાથે અહીં કોર્પોરેશનના પદાધિકારીઓ તથા પક્ષના કાર્યકર્તાઓ, નગરજનો તેમનું અભિવાદન કરી રહ્યા છે. માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીના વરદ હસ્તે શ્રી નારાયણરાવ ભાંડારી પાર્ટી પ્લોટની તકતીનું અનાવરણ કરી માનનીય અમિતભાઈ શાહ આ પાર્ટી પ્લોટ લોક સમર્પિત કરશે. શ્રી નારાયણરાવ ભાંડારી, સંઘ સેવક એવા નારાયણરાવ ભાંડારી, જોરદાર તાળીઓ સાથે આપણે આ વિધિને સત્કારીએ, આવકારીએ. અંધશ્રદ્ધા અને કુરિવાજોના પ્રત્યે તેઓ ખૂબ જ જાગૃત હતા. અંધશ્રદ્ધા નિવારણ અને કુરિવાજોને દૂર કરવામાં તેમનું યોગદાન ખૂબ અધકેરું છે. માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી આ અવસરે વૃક્ષારોપણ કરશે. આ અવસરે તેઓ પીપળાનું વૃક્ષ વાવી રહ્યા છે. આપ સૌ જાણીએ છીએ કે પીપળો એ આપણા શાસ્ત્ર પ્રમાણે એક ખૂબ જ શુભ વૃક્ષ માનવામાં આવે છે, આરાધ્ય વૃક્ષ માનવામાં આવે છે. પીપળો એ પર્યાવરણ માટે પણ ખૂબ જ મહત્વનું વૃક્ષ છે. આ એકમાત્ર એવું વૃક્ષ છે જે રાતના ઓક્સિજન છોડે છે, એટલે પર્યાવરણની જાળવણીમાં આ પીપળાનું વૃક્ષ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ પીપળો વિશેષ ઔષધીય લાભ આપે છે. સાથે પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ છે તેવું આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. એટલા માટે પીપળાના વૃક્ષનું આપણે પૂજન કરીએ છીએ, ત્યાં દીવો કરીએ છીએ. આ શુભ વૃક્ષ માનનીય અમિતભાઈ શાહના વરદ હસ્તે વવાઈ રહ્યું છે. આ વિધિમાં સામેલ થવા માટે મહાનુભાવો ઉપસ્થિત છે. માનનીય ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, માનનીય નેતા Shri Gaurangbhai Prajapati, chairman Shri town planning Shri Priteshbhai Mehta સાહેબ, કાઉન્સિલર શ્રી કાંતિભાઈ પટેલ, નારાયણરાવ ભંડારીના પરિવારમાંથી તેમના પુત્ર શ્રી ઉત્કંઠભાઈ ભંડારી, ડીવાયએમસી સાહેબ રાવળ સાહેબ, સ્થાનિક આગેવાનો, પક્ષના કાર્યકરો, અમારા માનનીય ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા તેઓ પણ અહીં ઉપસ્થિત છે, તેમનું પણ અમે અભિવાદન કરીએ છીએ.
આજે આપણો વિસ્તાર ખરેખર ખૂબ જ સુંદર મજાના નજરાણા સાથે લાભાન્વિત થયો છે. આપણા વિસ્તારમાં આ સરસ મજાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તૈયાર કરેલો આ ઓપન એર પાર્ટી પ્લોટ એ લોક સમર્પિત થઈ ચૂક્યો છે. આપ સૌ જાણો છો કે મેમનગર વિસ્તાર, બોડકદેવ વોર્ડ વિસ્તાર આજે આ સુંદર પાર્ટી પ્લોટથી શણગારાઈ ચૂક્યો છે. આપણી સુખ સુવિધા, આપણી સગવડ માટે શહેરના હાર્દસમા વિસ્તાર, પશ્ચિમ અમદાવાદના હાર્દ સમૂહ આ મેમનગર વિસ્તાર અને એનો આ પાર્ટી પ્લોટ કમર્શિયલ એક્ટિવિટીઝ તથા નોન કમર્શિયલ એક્ટિવિટીઝ બંને માટે લોકોને સમર્પિત થયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ સુંદર ભેટ આજે આપ સૌને અર્પણ કરવા માટે આપણા સૌના આદરણીય એવા કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ, જેમના વરદ હસ્તે આ પાર્ટી પ્લોટ લોક સમર્પિત થયો છે. ખૂબ વ્યસ્તતા વચ્ચે તેઓ ખાસ આપણા વિસ્તારમાં આપણા સૌ કોઈ લોકોને, આપણા વિસ્તારના નાગરિકોને આ સરસ મજાનું નજરાણું સમર્પિત કરવા માટે અહીં સમય ફાળવીને ઉપસ્થિત રહ્યા છે. એ બદલ હું સૌ નગરજનો વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે સૌ ફરી એકવાર જયઘોષ સાથે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ. બોલો ભારત માત કી, ભારત માત કી, ભારત માત કી. માનનીય કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી, જય શ્રી રામ બોલું ત્યારે આપણે સૌએ જય જય શ્રી રામ બોલવાનું છે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. માનનીય કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રીશ્રીની સાથે અહીં કોર્પોરેશનના માનનીય મેયર શ્રી મતી પ્રતિભાબેન જૈન અહીં પધાર્યા છે. એમનું પણ અમે ભાવસભર અભિવાદન કરીએ છીએ. સર્વ કોર્પોરેશનના હોદ્દેદારોનું અમે અભિવાદન કરીએ છીએ. માનનીય અમિતભાઈ શાહ, આપનું પણ ખૂબ ખૂબ અભિવાદન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. માનનીય અમિતભાઈ શાહ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. સરસ મજાનું આ એક ઉપહાર આપણને સમર્પિત થઈ ચૂક્યો છે. આપણે કોર્પોરેશન
की जरा तुम भूल न जाओ उनको, इसलिए कही ये कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जय हिंद, जय हिंद, जय हिंद की सेना, जय हिंद, जय हिंद, जय हिंद की सेना, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। हर करम अपना।